આજે ભાતની રોપણી ભાતની રોપણી ભાતની રોપણી કરવા માટે પહેલાં જો આ આદર નાખીને, બિયારણ નાખીને આદર તૈયાર થાય છે. વીસ બાવીસ દિવસનું આદર થાય પછી એની ફેર રોપણી થાય છે. આદર નાખેલું છે અને આ મજૂર આદર ઉખેડે છે. આદર એટલે કે તરું ઉખેડે છે. પછી એને આવી રીતના કાદો પાણી ભરીને કાદો કરી અને આવી રીતના રોપણ થાય છે. આ જે બળદ ચાલે છે એ જે જમીન હરખી કરવા માટે બળદથી લાકડું ફેરવે છે. લાકડું ફેરે પછી આવી રીતના રોપણી થાય છે. વરસાદ બહુ સરખો નથી એટલે પાણીનું થોડુંક પ્રોબ્લેમ છે. પાણી વધારે હોય તો સારું પડે, કાદવ સારો થાય. જો આ ભાત ભાત રોપાય છે. એક એક દાંડી ભાત રોપવાનું હોય છે, એક એક દાંડી. આખો દિવસ આવી રીતના વાંકું રહીને વાંકું વાંકું રહીને જ ભાત રોપવાનું હોય છે. તો આ ભાતની રોપણી થાય.